નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી મયુરેશ સ્તોત્રનું ગુજરાતી અનુવાદ તેમજ શ્રી મયુરેશ ગણેશની કથા. સૌપ્રથમ સાંભળીએ શ્રી મયુરેશ સ્તોત્રનો ગુજરાતી અનુવાદ. બ્રહ્માજી બોલ્યા, જે પુરાણ પુરુષ છે અને પ્રસન્નતાપૂર્વક વિવિધ પ્રકારની ક્રિયાઓ કરે છે, જે માયાના સ્વામી છે તથા જેમનું સ્વરૂપ અચિંત્ય છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે પરાત્પર, ચિદાનંદમય, નિર્વિકાર, સૌના હૃદયમાં અંતર્યામી રૂપે સ્થિત, ગુણાતીત અને ગુણમય છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે સ્વેચ્છાથી જ સંસારની સૃષ્ટિ, પાલન અને સંહાર કરે છે, એ સર્વવિઘ્નહર્તા દેવતા મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે અનેકાઅનેક દૈત્યોના પ્રાણનાશક છે અને વિવિધ પ્રકારના રૂપ ધારણ કરે છે, એ વિવિધ અસ્ત્ર શસ્ત્રધારી મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. ઇન્દ્રાદિ દેવતાઓનો સમુદાય દિવસ રાત જેમનું સ્તવન કરે છે તથા જે સત અસત, વ્યક્ત અને અવ્યક્ત રૂપ છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે સર્વશક્તિમય, સર્વરૂપધારી અને સંપૂર્ણ વિદ્યાઓના પ્રવક્તા છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે પાર્વતીજીને પુત્ર રૂપે આનંદ પ્રદાન કરે છે અને ભગવાન શંકરનો પણ આનંદ વધારે છે, એ ભક્તાનંદ વર્ધન મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. મુનિ જેમનું ધ્યાન કરે છે, મુનિ જેમના ગુણ ગાય છે તથા જે મુનિઓની કામના પૂર્ણ કરે છે, એ સમષ્ટિ વ્યષ્ટિ રૂપ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે સમસ્ત વસ્તુ વિષયક અજ્ઞાનના નિવારક, સંપૂર્ણ જ્ઞાનના ઉદ્ભાવક, પવિત્ર સત્ય જ્ઞાન સ્વરૂપ તથા સત્યનામધારી છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે અનેક કોટી બ્રહ્માંડના નાયક, જગદીશ્વર, અનંત વૈભવ સંપન્ન તથા સર્વવ્યાપી વિષ્ણુરૂપ છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. મયુરેશ બોલ્યા, આ સ્તોત્ર બ્રહ્મભાવની પ્રાપ્તિ કરાવવાવાળો અને સમસ્ત પાપોનો નાશક છે. મનુષ્યોને તમામ મનોવાંછિત વસ્તુ દેવાવાળો તથા બધા ઉપદ્રવો એટલે કે વ્યાધિઓનું શમન કરવાવાળો છે. સાત દિવસ એનો પાઠ કરવામાં આવે તો કારાગૃહમાં પડેલા મનુષ્યોને પણ છોડાવી લાવે છે. આ શુભ સ્તોત્ર આધિ એટલે કે માનસિક તથા વ્યાધિ એટલે કે શારીરિક દોષોને પણ હરી લે છે અને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે છે. ઇતિ શ્રી મયુરેશ સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો મયુરેશ ગણેશની જય. મિત્રો, હવે સાંભળીએ ભગવાન શ્રી મયુરેશ ગણેશની કથા. ભગવાન ગણેશજીનો આ અવતાર સૌર બ્રહ્મનો ધારક છે. આ અવતારમાં ગણેશજીનું વાહન મયુર એટલે કે મોરનું છે. આ અવતાર ભગવાન ગણેશજીએ કામાસુરનું દમન કરવા માટે ધારણ કર્યો હતો.
ભગવાન વિષ્ણુએ જાલંધરની પત્ની વૃંદાનું સતીત્વ ખંડિત કરવાથી કામાસુર જન્મ્યો હતો. અન્ય અસુરોની માફક આ કામાસુર પણ શુક્રાચાર્ય પાસે જઈ શિવ પંચાક્ષરી મંત્રની દીક્ષા પામ્યો. વનમાં જઈ તપ કરી શિવજીને પ્રસન્ન કર્યા અને શિવજી પાસેથી વરદાનમાં ભક્તિ અને બ્રહ્માંડનું રાજ્ય, બળ, નિર્ભયતા તેમજ અમરત્વ મેળવ્યું. કામાસુરે નગરમાં આવી રતિદ નામની નગરીને રાજધાની બનાવી. મહિષાસુરની પુત્રી તૃષ્ણા સાથે વિવાહ કર્યા. પૃથ્વી, સ્વર્ગ, પાતાળ એમ ત્રણેય લોક પર સામ્રાજ્ય ફેલાવ્યું. સર્વત્ર છળકપટ, દંભ, અસત્ય, અનાચાર વ્યાપી ગયા. ધર્મ, કર્મ, વર્ણાશ્રમ વગેરે નાશ થતા દેવો, બ્રાહ્મણો, ઋષિમુનિઓ, ધર્મપરાયણ લોકો પીડિત થઈ ગયા. સૌ મુદગલ ઋષિ પાસે પધાર્યા અને કામાસુરના વિનાશનો ઉપાય પૂછ્યો. ત્યારે મુદગલ ઋષિએ તેમને મયુરેશ ક્ષેત્રમાં જઈ ગણેશજીની આરાધના કરવા કહ્યું. સૌએ એકાક્ષરી મંત્ર ગંગ વડે ઉપાસના કરતા ગણેશજી મયુર પર સવાર થઈને પ્રગટ થયા અને વરદાન આપતા બોલ્યા કે હું કામાસુરનું દમન કરી આપ સૌને આપદા રહિત કરીશ. કામાસુરે પોતાના સૈન્ય સાથે દેવો, ઋષિમુનિઓ પર આક્રમણ કર્યું ત્યારે ભગવાન મહાવિકટ મયુર પર સવાર થઈ પ્રગટ્યા અને ભયંકર ગર્જના કરી. ભયંકર સંગ્રામ થયો. અસુરો વ્યાકુળ અને વિચલિત થઈ ગયા. કામાસુરના બે પુત્રો શોષણ અને દુષ્પુર હણાઈ ગયા. કામાસુરે ક્રોધમાં આવી જઈ ભગવાન વિકટ મયુરેશને કહ્યું, જો તું તારા પ્રાણોની રક્ષા ચાહતો તો યુદ્ધ ક્ષેત્રમાંથી ભાગી જા. ત્યારે ભગવાન વિકટે હસતા હસતા કહ્યું કે હે અસુર, હું જન્મ મૃત્યુથી રહિત અને બ્રહ્માંડનો સર્જક, પાલક અને સંહારક છું. તું મને સી રીતે મારી શકીશ? માટે જો તું તારા પ્રાણોનું રક્ષણ ચાહતો હો તો મારા શરણે આવી જા, અન્યથા હું તારા ગર્વનું ખંડન કરી તારો સંહાર કરીશ. આ સાંભળી ક્રોધે ભરાઈ કામાસુરે ભગવાન વિકટ પર ભયંકર ગદા ફેંકી, પરંતુ એ ગદા પૃથ્વી પર પછડાઈ. કામાસુર મૂર્છિત થઈને પૃથ્વી પર પડી ગયો. થોડી વારે ચેતન આવતા કામાસુરના અંગે અંગમાં ભયંકર પીડા ઉપડી અને અકલ્પ્ય શક્તિહીનતાનો અનુભવ થયો. કામાસુર વિચારવા લાગ્યો કે ભગવાન વિકટે વિના શસ્ત્ર પ્રહારે મારી આવી દુર્દશા કરી છે, તો જો એ શસ્ત્રનો પ્રહાર કરશે તો મારું શું થશે? તે નક્કી મારો વધ કરી નાખશે. કામાસુર ભય અને સંતાપથી ભગવાન વિકટ સમક્ષ કરગરવા લાગી પશ્ચાતાપ કરી ભગવાન વિકટના શરણે ગયો. ભગવાન વિકટે તેને પોતાની ભક્તિ આપી. પછી કામાસુર શાંત જીવન વ્યતીત કરવા લાગ્યો. સૌ મુક્તિ પામી ધર્મ કર્મ કરવા લાગ્યા અને ભગવાન વિકટની યશગાથાનું ગાન કરવા લાગ્યા. બોલો ભગવાન વિકટ મયુરેશની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.